હેલો બાળમિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે Dhoran નવ વિકાસ પરીક્ષાલક્ષી અસાઈમેન્ટ દ્વિતીય સત્ર માટે. તો એમાં વિભાગ એ, પ્રશ્ન બ, ટૂંકમાં ઉત્તર લખો. તો ચલો શરૂ કરીએ. પ્રશ્ન બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. ગદ્ય ચૌદ, એમાં પહેલું છે, ચોમાસાના નવરાશના દિવસોમાં લોકો કઈ રીતે આનંદ મેળવે છે? ઉત્તર, ચોમાસાના નવરાશના દિવસોમાં લોકો, ખાસ કરીને યુવાનો, ચોપાટ રમતા હોય છે. મોડી રાત સુધી એમના હર્ષનાદો સંભળાતા હોય છે. રાત્રે ભજનો થાય છે. ઠાકોરજીને ઠાકોર થાળી, નૈવેદ્યની થાળી ધરાવવામાં આવે છે અને દાંડિયા રાસની રમઝટ બોલાવીને લોકો સમૂહ આનંદ મેળવે છે. બીજું, ઝડપથી પતાવવાના કેવા કેવા કામ માટે લોકો એકબીજાને ત્યાં જાય છે? ઉત્તર, વંજી બાંધવી, નળિયા ચડાવવા, ઘઉંના પાળા બાંધવા જેવા કામો તથા કોઈ શાંતિનું કામ, ઝાઝા હાથની જરૂર પડે તેવા કામ તાત્કાલિક ને ઝડપથી પતાવવાના હોય છે. એ કામો કરવા માટે લોકો એકબીજાને ત્યાં જાય છે અને સાથે મળીને આનંદ કિલ્લોલ કરતા રહે છે. ગદ્ય સોળ એ જોઈએ. એમાં પહેલું, દેવલાએ બાબુ સાથેની દોસ્તીને કેવી રીતે નિભાવી તે તમારા શબ્દોમાં લખો. ઉત્તર, દેવાંશી ઉર્ફ દેવલાના નાચગાનથી પ્રસન્ન થયેલા ઇન્દ્રરાજે દેવલાને વરદાન માગવા કહ્યું. દેવલાએ ઇન્દ્રરાજ પાસે એના નાનપણના ભાઈબંધને સ્વર્ગમાં લાવવાની ઈચ્છા રજૂ કરી. ઇન્દ્રરાજાએ એની ઈચ્છા પૂરી કરી અને બાબુને દેવલા સાથે એક દિવસ સ્વર્ગમાં રહેવાનો લહાવો મળ્યો. આ રીતે દેવલાએ બાબુ સાથેની દોસ્તી નિભાવી. દેવલો દેવલામાંથી દેવાંશી કેવી રીતે બની ગયો? ઉત્તર, દેવલો ભણતો હતો ત્યારે એને ગાવાનો ખૂબ શોખ હતો. એ સહજ રીતે ગાતો હતો, પરંતુ બે વર્ષ પહેલાં સાપ કરડવાથી દેવલો મૃત્યુ પામ્યો હતો. દેવલાની કુદરતી રીતે ગાવાની અદાથી એને સ્વર્ગમાં સ્થાન મળ્યું અને એ દેવલામાંથી સુંદર અપ્સરા બની ગયો અને એનું ત્રીજું, કુદરતી એકાંકી દ્વારા લેખકે શેનો મહિમા રજૂ કર્યો છે?
ઉત્તર, કુદરતી એકાંકી દ્વારા લેખક એમ કહેવા માગે છે કે જે કંઈ પુણ્ય કાર્ય કરવાનું હોય તે સહજપણે થવું જોઈએ. જે પુણ્ય કાર્ય સહજ રીતે કુદરતી રીતે થાય એ જ સાચું પૂર્ણ પુણ્ય કાર્ય છે. લેખકે કુદરતી એકાંકીમાં બાબુ અને દેવાંશીના પાત્ર દ્વારા સાચા પુણ્ય કાર્યનો મહિમા હળવી શૈલીમાં નાટ્ય નાટ્યાત્મક રીતે મરમાળી ભાષામાં રજૂ કર્યું છે. ગદ્ય અઢાર, એના સવાલ જવાબ જોઈએ. પહેલું છે, બચેન્દ્રી પાલને મળ્યા પછી અરુણિમાએ શું કર્યું? ઉત્તર, બચેન્દ્રી પાલને મળ્યા પછી અરુણિમાએ હિંમત અને ઉત્સાહ વધ્યા. તેણે પર્વતારોહણ માટે તાલીમ લેવાનું શરૂ કર્યું. શરૂઆતમાં પર્વત ચડતી વખતે અન્ય પર્વતારોહકો તેને ધીમી ધીમી આવવાનું કહેતા, આથી તે અકળાતી અને વધુ મહેનત કરતી. બીજું, ડૉક્ટર અને નર્સમાં માનવતા કેમ જાગી ઉઠી? ઉત્તર, ઓપરેશન કરીને અરુણિમાનો પગ કાપવો પડે તેમ હતું, પરંતુ બરેલી હોસ્પિટલમાં લોહીની કે એનેસ્થેસિયાની સગવડ નહોતી એ જાણી અરુણિમાએ ડૉક્ટરને કહ્યું, સરજી, મારો પગ કપ કપાવો. હું આખી રાત રેલવે ટ્રેક ઉપર પડી રહી. મેં ભયંકર વેદના સહન કરી, તો હવે તો તમે મારા ભલા માટે મારો પગ કાપશો ને? હું સહન કરી લઈશ. અરુણિમાની આ અડગતા જોઈને ડૉક્ટર અને નર્સની માનવતા જાગી. અરુણિમા દ્વારા ભારતના યુવાનોને કયો સંદેશો મળ્યો છે? ઉત્તર, અરુણિમા દ્વારા ભારતના યુવાનોને એ સંદેશો મળ્યો છે કે યુવાનો પડકારના સામે લડતા શીખે, દ્રઢ સંકલ્પ શક્તિ અને અડગ મનોબળથી આગળ વધે. માણસ મનથી અપંગ ન બને. જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ આવે છતાં એનાથી નાસીપાસ થવાને બદલે તેમાંથી રસ્તો શોધી બહાર નીકળવાનો પ્રયાસ કરશે તો સફળતા જરૂર મળશે. ગદ્ય વીસ, એમાં પહેલું, નાનજીભાઈ મહેતા જીવનનો પંચશીલ સિદ્ધાંત જણાવો. ઉત્તર, નાનજીભાઈ મહેતાના જીવનનો આ પંચશીલ સિદ્ધાંત હતો: સાદું ભોજન, સાદો પહેરવેશ, સાદું લખાણ, સાદી ભાષા અને ઉચ્ચ વિચારો. આ સિદ્ધાંતોને નાનજીભાઈએ પોતાના જીવનમાં સવારમાં સવારે માટે જાળવી રાખ્યા હતા. તેમણે સામાન્ય જનો, ગ્રામ સમાજ, મહિલાઓ, અસ્પૃશ્યતા નિવારણ, શિક્ષણ સંસ્થાઓ વગેરે માટે જે સત્કાર્યો કર્યા તેની પાછળ તેમના પંચશીલા સિદ્ધાંતો જ હતા.
બીજું જોઈએ, તેર વર્ષની કિશોરી વયે નાનજીએ નાનજીને દરિયામાં જતી વખતે કયો અનુભવ થયો? ઉત્તર, તેર વર્ષની કિશોર વયે નાનજીને દરિયામાં મુસાફરી કરીને યુગાન્ડા પહોંચવાનું હતું. મહિનાઓની આ સફર હતી. એમાં વચ્ચે તોફાન આવ્યું. વહાણને દરિયામાં આગળ ધપાવનાર કૂવા સ્તંભ અને સઢ તૂટી ગયા. મૃત્યુ સામે દેખાતું હતું. ભૂખ, તરસ અને અનિશ્ચિત ભાવિનો દરિયામાં થયેલો અનુભવ ભલભલાને ડગમગાવી દે તેવો.